નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો I7 news Gujarati. I7 news ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે સાબરકાંઠાથી. સાબરકાંઠા જિલ્લાના ઈડર નગરપાલિકામાં પાણી પુરવઠાની પાઇપો ગુમ થતા નગરના લોકોમાં ચર્ચાનો વિષય બન્યો. ઈડર નગરપાલિકા પાણી પુરવઠાના સાકરિયા વિસ્તારમાં આવેલ સંપ પંપથી લાખોની પાઇપો ગાયબ. એક મહિના કરતાં વધુ સમય વીત્યો હોવા છતાંય પાલિકા દ્વારા કોન્ટ્રાક્ટર સામે કાર્યવાહી માટેનો સમય નથી. ખાનગી કંપનીના કોન્ટ્રાક્ટરે નોટિસ આપી સંતોષ માનતા એન્જિનિયર મુશ્કેલી. છેલ્લા 2 વર્ષથી મુદ્દો ટોક ઓફ the town બન્યો. ખાનગી કંપનીના કોન્ટ્રાક્ટર સામે કાર્યવાહી ક્યારે તેને લઈને પાલિકા સામે એક મોટો પ્રશ્ન. ખાનગી કંપનીના કોન્ટ્રાક્ટર સહિત પેટા કોન્ટ્રાક્ટરને પાલિકા તંત્ર છાવરી રહ્યું હોવાની વાત. જવાબદાર કોન્ટ્રાક્ટરો ઉપર કાર્યવાહી કરવાની નગરજનોની માંગ. હસમુખ પ્રજાપતિ, bureau chief, સાબરકાંઠા. વધુ સમાચાર જોતા રહો I7 news પર. ધન્યવાદ.
આ ટાંકી તોડવા માટેનો કોન્ટ્રાક્ટ આપેલો હતો ડિવાઇન મેટલ ભાવેશભાઈ જોશીને, બરાબર. એ ટાંકી જે લાઈન નાખવાની હતી, બરાબર, એટલે કોન્ટ્રાક્ટરે કીધું કે હું મારા ખર્ચે સાકરિયાથી પરમારવાસ સુધીની ટાંકીની લાઈન હું નાખી દઉં છું મારા પોતાના ખર્ચે, બરાબર. એટલે સાકરિયા સબમાં રહેલી પાઇપો એ રહ્યો 32 પાઇપો જેટલી એ બદલી આપવાના બહાને એ લઈ ગયો છે.
કેટલા ગેજની પાઇપો હતી?
250 ડાયાની હતી.
કોન્ટ્રાક્ટર જ્યારે પાઇપો ભરતો હતો ત્યારે આપને પણ જાણ કરવામાં આવી હતી. આપ ઘટના સ્થળે પહોંચ્યા હતા તો આપને કોન્ટ્રાક્ટર દ્વારા કેવા જવાબ આપવામાં આવ્યા હતા?
કોન્ટ્રાક્ટરે કીધું કે મારે વાત થઈ ગઈ છે સાહેબ જોડે કે હું પાઇપો પાછી લેતો આવીશ, કે અત્યારે હાલ લઈ જવા દો મને, અને પછી કે હું પાઇપો પાછી પરત આપી દઈશ. અને લાઈન નાખવાનું કામ ચાલુ જ છે એનું હાલમાં.
કેટલા સમય પહેલાં કોન્ટ્રાક્ટર દ્વારા પાઇપો ભરવામાં આવી?
આશરે મહિના પહેલાં.
કેટલા દિવસની અંદર આની અંદર કાર્યવાહી કરવાની હોય અને આજ દિન સુધી હજી કાર્યવાહી કરવામાં નથી આવી, શું કહેશો?
કાર્યવાહી કરવામાં આવેલ છે અને અમે પત્રથી લેખિતમાં જાણ કરેલ છે. એટલે ટૂંક એને જાણ કરી દીધી છે કે 32 પાઇપો જે અમારે લઈ ગયો છે નગરપાલિકાની એ જમા કરાવી દે. એનું હાલ હજુ એનું કામ લાઈન નાખવાનું ચાલુ છે, અડધા સુધી પહોંચ્યું છે અને હવે કામ એ પૂરું કરશે.
32 જેટલી પાઇપો કોન્ટ્રાક્ટર લઈ ગયો છે. આશરે રકમ કેટલી થાય છે તેની?
ખ્યાલ નથી.
અંદાજિત રકમ કેટલી થાય છે 32 પાઇપો? એક પાઇપ કેટલાની આવતી હોય છે?
એ જોવું પડશે સાહેબ.
કોન્ટ્રાક્ટર દ્વારા જો પાઇપ રિટર્ન કરવામાં નહીં આવે તો આગળ આપના તરફથી કયા પગલાં ભરવામાં આવશે?
આગળથી એની સામે 2-3 નોટિસો આપશું, હજી રિમાઇન્ડર કરીશું અને પછી જો નહીં ભરે તો પછી એના કાયદેસરની કાર્યવાહી કરીશું.
કઈ યોજના હેઠળ આ પાઇપો લાવવામાં આવી હતી?
એ સાહેબ ખ્યાલ નથી, બહુ જૂની છે પાઇપો.
શું નામ આપનું?
મારું નામ રવિ ત્રિવેદી, મિકેનિકલ એન્જિનિયર, પાણી પુરવઠા શાખા.
હોદ્દો?
અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.